નમસ્કાર મિત્રો, Pushpdatt ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું કેવિન દવે. ની આસપાસ બનતી સામાજિક તેમજ ધાર્મિક ઘટનાઓને નિહાળવા માટે અમારી Pushpdatt ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
noghanvadar ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્ય સ્વાગત. પાલીતાણા તાલુકાના noghanvadar ગામે વિકસિત રથયાત્રા સાથે આવેલા વિવિધ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ, પદ અધિકારીઓ દ્વારા નાગરિકોને મળતા સરકારશ્રીના વિવિધ લાભાર્થી લોકોને જાગૃત કરવા અને 2047 સુધીમાં ભારતને વિકસિત ભારત બનાવવા સંકલ્પ સાથે જુદી જુદી યોજનાઓની જાણકારી આપવામાં આવી. વિકાસ ભારત સંકલ્પ યાત્રામાં પધારેલ મહાનુભાવોનું સ્વાગત શાળાની બાલિકાઓ દ્વારા કુમકુમ તિલક અને પુષ્પગુચ્છથી કરવામાં આવ્યું. ત્યારબાદ લાભાર્થીઓને પ્રમાણપત્રો એનાયત કરેલી. વિકસિત યાત્રામાં ભાજપ પ્રમુખ નૂતનસિંહ ગોહિલ, નાયબ મામલતદાર ખસિયા સાહેબ, મદદનીશ ઇજનેર Siddharajsinh Gohil, assistant TDO Bhumiben Parmar, medical officer Asmitaben Vala, વિરોધ પક્ષના નેતા જયરામભાઈ રાઠોડ, શૈલેષભાઈ માવાણી સહિતના અધિકારીઓ, પદ અધિકારીઓ પધારેલા. કાર્યક્રમને સફળ બનાવવા noghanvadar ગ્રામ પંચાયતના સરપંચ પાચાભાઈ ઢગલ, તુલસીભાઈ મકવાણા, તલાટી મંત્રી સહિત તમામ સભ્યોએ જહેમત ઉઠાવેલ. તેમજ શાળા પરિવાર, આંગણવાડી પરિવાર, ration shop dealer Shashikantbhai Dave, PSC staff, મધ્યાહન ભોજન સ્ટાફ સહિત તમામ કર્મચારીઓએ હાજરી આપેલ. સંચાલન સંજયભાઈ ધનવાણી અને અંતમાં સૌનો આભાર પરેશભાઈ અમરેલિયા દ્વારા વ્યક્ત કરવામાં આવેલ.
કાર્યક્રમ અંતર્ગત આપ સૌ મહેમાનો, મહાનુભાવો, વિદ્યાર્થીઓ સૌનું હાર્દિક સ્વાગત છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો મુખ્ય હેતુ આપણે સરકાર દ્વારા ચાલતી વિવિધ યોજનાઓથી દરેક ગ્રામજનો વાકેફ થાય, માહિતગાર થાય અને એનો પૂરતા પ્રમાણમાં લાભ લે તે રહેલો છે. અને તેના દ્વારા વિવિધ યોજનાઓનો લાભ લઈ 2047 સુધીમાં ભારત દેશને વિકસિત બનાવવાનો સંકલ્પ એ આપણે લઈ રહ્યા છીએ. તો તે તબક્કે ઉપસ્થિત શ્રી તમામ મહેમાનોનું આપણે સ્વાગત કરીએ છીએ. સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત આપણે દીપ પ્રાગટ્ય દ્વારા કરીશું. સૌ ઉપસ્થિત મહાનુભાવો દીપ પ્રાગટ્ય માટે સ્ટેજ પર આગળ આવશે.
આપણા ગામની અંદર વિકાસ યાત્રા આવી છે અને વિકાસ યાત્રાનું આપણે સૌએ સ્વાગત કર્યું અને અમારું પણ સૌએ સ્વાગત કર્યું, તે બદલ હું ગામનો પણ હૃદયપૂર્વક આભાર માનું છું. bharat વિકાસ યાત્રા એટલે કે જે સરકારી યોજના છે, રાજ્યની યોજના અને કેન્દ્રની યોજના, આ ખૂબ આપણા માટે આનંદનો દિવસ છે. ત્યારે મારે કહેવું પડે છે કે આજ આનંદ, આજ અવસર, આજ નૈનો મેં નીર, આજ કંચન વર્ષાનો. સરકાર આપણા દ્વારા આવી છે કે જે સરકારી લાભ મળતા હોય એ લ્યો, કારણ કે નકર કોઈ સરકારનો ઉદ્દેશ નથી રહેતો. સરકાર ઘણી યોજના આપે છે, ત્યારે મોદી સાહેબે ખૂબ આપણા માટે કેન્દ્ર સરકારની યોજના આપી છે. ત્યારે મારે કહેવાનું મને થાય છે મોદી વિશે કે જ્યાં રવિ નહીં જાતે ત્યાં કોઈ શશી જાતે હે, અને શશી નહીં જાતે ત્યાં કોઈ કવિ જાતે હે, અને કવિ નહીં જાતે ત્યાં કોઈ અનુભવી જાતે, અને કોઈ પગે આપણા નરેન્દ્ર મોદીની યોજના પહોંચી છે ઘરે ઘરે.
છે. એનાથી સમગ્ર ગામજનોને વાકેફ કરવા માટેનો છે અને એ યોજનાના જે કાંઈ મળતા લાભો છે એના અનુસંધાને મારી પછીના વક્તા તમને લાભોની ગણતરીઓ કરાવશે. પણ મારા જે ખ્યાલમાં છે કે અમુક અમુક વસ્તુમાં જે આપણે સુધાર જરૂર છે, દાખલા તરીકે આયુષ્યમાન કાર્ડ આપણે નીકળે છે તો છેલ્લા 2-3 મહિનાથી એક એમાં પોર્ટલની અંદર ખામી આવી છે કે કોઈ પણ વ્યક્તિ રેશનિંગ રેશન કાર્ડ રેશનિંગનો જથ્થો ન ઉપાડતો હોય એ વ્યક્તિઓનું હાલની તકે આયુષ્યમાન કાર્ડ નીકળતું નથી. તો મારું એવું માનવું છે કે આ યોજના જયારે ગવર્મેન્ટે બધા માટે મૂકી છે ત્યારે એ કાર્ડ પણ નીકળવું જોઈએ. મેં આની
.
આપણે પસંદ કરીએ, જમીન બચાવીએ, હવા બચાવીએ.
છે કે સખી મંડળમાં બહેનો જોડાય. હાલ મંડળ બનાવવાથી લઈને મંડળને લોન અપાવવા સુધીની તમામ કામગીરી હું કરું છું. અને નોઘણવદરમાં હાલ 5 મંડળ શરૂ છે, એક્ટિવ છે. રામભક્ત સખી મંડળ છે, મુંબઈ સખી મંડળ છે, પછી આ હિંગળાજ સખી મંડળ છે. આ પાંચે પાંચ મંડળને લોન મળી ચૂકી છે અને હાલ પાંચે પાંચ મંડળનો એક વીઓ પણ છે, જેનો લાભ લઈ રહ્યા છે લોનનો બહેનો. અને મારું મુખ્ય કામગીરી એ છે કે ગામડાની બહેનો જાગૃત થાય, મંડળમાં જોડાય. મંડળ થકી જેવી રીતે ટીપે ટીપે સરોવર ભરાય એવી જ રીતે થોડી થોડી બચત કરીને બહેનો મંડળમાં ઇન્વેસ્ટ કરે અને એના થકી એવો લોન મેળવે અને લોન થકી બહેનો સ્વરોજગારી માટે પોતાનો ઉદ્યોગ ખોલે, ગૃહ ઉદ્યોગ, જેમ કે ખાખરા ઉદ્યોગ છે, પાપડ ઉદ્યોગ છે અને અગરબત્તી ઉદ્યોગ છે, એવી જ રીતે. અને હું NRLM તથા મિશન મંગલને પર આભારી છું કે એમના થકી હું બેંક મિત્રમાં જોડાણી અને ગામડાની બહેનોને થોડું ઘણું જાગૃત કરવાનું કામગીરી કરી રહી છું. એ બદલ દરેકનો આભાર. મને સાંભળવા બદલ thank you so.
અને ગ્રામજનો, ભાઈઓ, બહેનો, બાળકો, સર્વો ખૂબ ખૂબ મહેમાનનું સ્વાગત છે. પ્રાકૃતિક ખેતી ખરેખર એ કરવા જેવી છે. આજે સાહેબે સરસ મજાની આયુષ્યમાન કાર્ડની વાત કરી. સરકાર ઘણા બધા પૈસા આપતી રહેલી છે, પણ જો આપણે ખોરાકની અંદર બદલ કરીએ અને ખેતીમાં કાંઈ પણ ફેરફાર કરીએ તો એ જરૂર પણ સરકારના પૈસાની પડે નહીં. સરસ મજાની ખેતી એટલે પ્રાકૃતિક ખેતી અને ખર્ચ વગરની ખેતી છે, પણ એમાં થોડી દાળી આધારિત ખેતી. એટલે સુભાષ પાલેકરે સરસ મજાને એના ચાર આયામો બતાવ્યા છે કે તમે જે બીજ વાવો છો એને બીજામૃતથી એને સંસ્કારિત કરીએ તો જે જમીનમાં ફૂગનાશક રોગો છે એ આવતા નથી.
સાહેબશ્રીઓને, વડીલો અને વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનોને મારા નમસ્કાર. મારું નામ પરમાર હિરલ છે. બધી જ યોજનાઓમાંની ઉજ્જવલા યોજના, જેમાં ગેસ કનેક્શન ફ્રીમાં આપવામાં આવે છે, જેનો લાભ અમને noghanvadar ગેસ એજન્સી તરફથી મળેલ છે. જેથી અમારા ઘરમાં ધુમાડો અને બળતણનો પ્રશ્ન હતો તે દૂર થઈ ગયો છે. એ માટે હું અને મારો પરિવાર મોદી સાહેબ તથા noghanvadar ગેસ એજન્સી, જ્યોત ઇન્ડિયન અને જેમાં અમારા ગામના જ લશ્કરભાઈ ડાભીનો હું દિલથી આભાર માનું છું.
એક સરસ સુવિધાનો લાભ મળશે.
અત્રે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અંતર્ગત ઉપસ્થિત સર્વે મહાનુભાવો, અધિકારીગણ અને લાભાર્થીઓ તથા વાલા બાળકો, આજનો કાર્યક્રમ આપ સૌએ જોયો કે સરકારશ્રી દ્વારા વિવિધ યોજનાઓ માનવ જીવનના કલ્યાણ માટે કઈ રીતે ઉપયોગી થઈ શકે અને તેની અમલવારી કઈ રીતે થઈ શકે અને એના લાભથી છેવાડાનો નાગરિક કેવી રીતે લાભાન્વિત બને એવો સરસ કાર્યક્રમ આજે આપણે સૌએ નિહાળ્યો. આ ઉપરાંત આ કાર્યક્રમના અંતે માનનીય વડાપ્રધાનશ્રીનું એક સરસ પ્રેરક ઉદ્બોધન છે, એ પણ આપણે આ રથના માધ્યમથી નિહાળવાનું છે. એટલે આપણને આપણા દેશનો જે વિકાસ છે એ કઈ રીતે આગળ વધી રહ્યો છે અને 2047 સુધીમાં આપણે શું શું કરવાનું છે, આ બધી જ બાબતોથી આપણે માહિતગાર બનીએ, એક નાગરિક તરીકેની આપણી ફરજો પૂરી કરીએ અને આપણે આપણા લાભો મેળવીએ. કઈ કઈ યોજનાઓથી આપણે શું મેળવશું અથવા કઈ યોજના આપણને કયા માર્ગ સુધી આગળ વધવા માટે ઉપયોગી બનશે એ તમામ માહિતીઓ છે આપણે લઈ આપણે આસપાસના લોકોને આપીએ અને આપણે સૌ સરકારની આ સુંદર કામગીરીમાં જોડાઈ અને આપણો રાષ્ટ્રનો, આપણા જિલ્લાનો, તાલુકાનો અને ગામનો વિકાસ થાય એવો સૌ પ્રયાસ કરીએ. આજના આ પ્રસંગે અત્રે ઉપસ્થિત સર્વે મહાનુભાવો, સર્વે લાભાર્થીઓ આ કાર્યક્રમને સરસ રીતે પૂરો કરવા બદલ, સરસ રીતે આગળ કરવા બદલ અને તમામ સુવિધાઓથી સૌ વાકેફ થાય એવો રીતે પૂર્ણ કરવા બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. હવે.